Ahmedabad ના Vastral માં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ બનાવવાની કામગીરી મંથર ગતિએ ચાલતી હોવાના તંત્રએ કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવશે. બે હજાર ચોવીસમાં પૂરી કરવાની કામગીરી હજુ સુધી પૂર્ણ ન થતા સ્થાનિકોમાં રોષ છે. સ્થાનિક કોર્પોરેટરે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને ફરિયાદ કરતા હવે તંત્ર જાગ્યું અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપવાની તૈયારી બતાવી. કામગીરી સમયસર પૂર્ણ કરવામાં નહીં આવે તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા સુધીની તૈયારી દેખાડવામાં આવી.
Vastral સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષની કામગીરી ચાલતી હતી, ખૂબ જ ધીમી ગતિએ, મંથર ગતિએ કામ ચાલતી હતી. પરિણામે કોન્ટ્રાક્ટરને નોટિસ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે કે એ કામગીરી ખૂબ જ ઝડપથી થાય અને ત્યાંના Vastral ના નગરજનોને એનો લાભ મળે એટલા માટે તેને નોટિસ, અને જો એના કરતાં પછી જો ડિલે કરે તો એને આગામી સમય દરમિયાન એના પર કડકમાં કડક કાર્યવાહી કરવી. સામાન્ય રીતે બે હજાર ચોવીસ સુધીની અંદર એને કામ પૂરું કરવાનું હતું, પરંતુ એ કામગીરીની અંદર ડિલે ચાલતા આજે પાંચ મહિના જેટલો ઉપર વધારે સમય પણ થઈ ગયો છે.